નમસ્કાર. આજે એક સુંદર રચના હું આપ સમ આપ સૌ માટે લઈ આવ્યો છું. ખૂબ સરસ છે, સાંભળજો. સાહિત્ય સ્વરૂપોની ચર્ચા કરીએ ને તો બે પ્રકારો, પદ્ય સાહિત્ય અને ગદ્ય. પદ્ય એટલે કવિતા, અને કવિતાનું સર્જન કરે એને કવિ કહેવાય, અને ગદ્ય એટલે લેખો અને લેખક. તો એમાંય પાછા ઘણા બધા પેટા પ્રકારો છે. એમાં ચૌદ પંક્તિનો એક સોનેટ આવે છે. તો આજે મારે આપની સમક્ષ એક સુંદર સોનેટ રજૂ કરવું છે. એમનું નામ છે મરજીવીયા. મરજીવીયા એટલે આપ બધાને ખબર જ હશે કે દરિયાની અંદરથી મોતી લઈ આવે ને એને મરજીવા કહેવાય. પણ શું માન્ય તેટલું સહેલું છે? નહીં, ખૂબ અઘરું છે. એ જ્યારે જાય છે ત્યારે તેની મનસ્થિતિ વર્ણવતું કાવ્ય અહીંયા સુંદર રીતે આવી રીતનું રજૂ કર્યું છે. એમના લેખક છે, સોરી એમના કવિ છે પૂજાલાલ દલવાડી. બહુ સરસ છે, સાંભળજો ને પછી હું એને સમજાવીશ. એના શબ્દો પહેલાં ખાલી માણો, પછી એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, અટંક મરજીવ્યા ડગ ભરંત ઉત્સાહના, ઉત્સાહથી ડગ ભરી રહ્યા છે. પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી, મહારવતણી દિશામાં ઠરી બધી ચાહના. હવે શું થાય છે, એના સ્વજનો એને રોકે છે કે તમે આ આ ન કરો. બહુ સરસ વર્ણન છે, સાંભળજો. ડૈરા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, ડૈરા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, શિખામણ દીધી વૃથા જીવન કાં વેડફો ભલા, શિખામણ દીધી વૃથા જીવન કાં વેડફો ભલા, કઈથી વળગી વિનાશ કર આંધળિયા ભલા, પરંતુ દ્રઢ નિશ્ચય નહીં એમ વાયરા વળ્યા. એ વળ્યા ને એ ગયા, સ્વજનોને સમજાવીને એ ગયા. ગયા ગરજતા, સાંભળજો હવે, ગયા ગરજતા અફાટ વિકરાળ રત્ના કરે, ગયા ગરજતા અફાટ વિકરાળ રત્ના કરે, તરંગ ગિરિમાળસા હૃદય ઉપરે આથડિયા. મોટા મોટા મોજાઓ છે તેને રોકવાનો પ્રયાસ કરે છે. હેઠા ન લવ તોય સાહસિક સર્વ કૂદી પડ્યા, સમુદ્રની અંદર કૂદી પડે છે. અગાધ જળમાં પ્રવેશ કીધ કાળને ગર્વ ગહવરે, એટલે આ જળની અંદર એમણે પ્રવેશ કર્યો. અને આમે સમુદ્રની એક અલગ દુનિયા છે, કેટ કેટલાય જોખમો ખેડીને ત્યાં જવું પડે, એની અંદર એ લોકો ગયા. હવે સાંભળજો ખાસ, ખૂંધ્યા મરણના તમોમય તળો, ખૂંધ્યા મરણના તમોમય તળો અને પામ્યા. હવે જુઓ, એ લોકો ગયા, હિંમતથી ગયા. ઘણા લોકો એને રોકવાનો પ્રયત્ન કર્યો, કેટલાક લોકો એને ડરાવ્યા, છતાં એ લોકો સમુદ્રની અંદર ગયા. હવે જુઓ હવે શું પામે છે, કારણ કે કંઈક સાહસ કરો ને તો જ સફળતા મળે. એટલે હવે જુઓ ખાસ કે ખૂંધ્યા મરણના તમોમય તળો અને પામ્યા. શું પામે છે? અખૂટ મણી મોતી કોષ લઈ અને બહાર એ આવ્યા.
સાહસ કર્યું તો એમને કંઈક મળ્યું ને. બહુ સરસ કવિતા છે, સોનેટ છે, ખૂબ ઉત્સાહ આપે છે. હવે એને સમજવાનો પ્રયત્ન કરીએ. બહુ સરસ ઉત્સાહ આપે ને એવું સુંદર સોનેટ છે આ. ખાસ એના શબ્દોને સમજવાની કોશિશ કરો. જો પેલી પંક્તિ છે કે સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, એટલે કે સમુદ્ર તરફ જાય છે અને કમર કસીને એટલે નક્કી કરી લીધું છે કે અમારે જવું જ છે. મરજીવીયા શબ્દ જ અર્થસૂચક છે. દરિયાની અંદર ડૂબકી લગાવે, અનેક સંઘર્ષોને પાર પાડીને એ લોકો પાછા આવે ત્યારે મોતી લઈને આવે છે અને સફળતા એને જ મળે કે જે કંઈક સંઘર્ષ કરે. બહુ સરસ ઉત્સાહ પ્રેરક સોનેટ છે, ખાસ સમજવાનો પ્રયત્ન કરજો. સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી અટંક મરજીવી. અટંક એટલે ટેકીલા છે ને એને જાવું જ છે. અટંક મરજીવીયા ડગ ભરંત ઉત્સાહ નામ ચાલે છે ત્યારે ખુમારીથી ચાલે છે, એકદમ ઉત્સાહથી ડગલા ડગલા ભરી રહ્યા છે, એને કોઈ પણ હવે રોકી શકે એમ નથી, એટલે ઉત્સાહથી ડગ ભરે છે અને એ સમુદ્ર તરફ આવી રીતના જાય છે. પ્રદીપ્ત નયનો છે એના, આમ એના નયનો એકદમ તેજસ્વી છે કે સમુદ્રને હમણાં ભરી પીવાના છે, આ ઉત્સાહ એની અંદર છે. પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી, અરે આજે તો અમે સમુદ્રને પણ હરાવવાના છે, આ ખુમારીથી એ લોકો જાય છે. મહારવ, મહારવ એટલે સમુદ્ર, મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના. હવે એની એક જ ધ્યેય છે, એક જ ચાહના છે કે સમુદ્ર તરફ જઈએ અને ડૂબકી લગાવીને મોતી લાવીએ. પણ હા, પ્રિયજનો એટલે કે કુટુંબ સંબંધીઓને એની ચિંતા થાય છે કે આ ક્યાં આવું કરવા કરવા બેઠા છે, આ કઈ સમુદ્રમાં મોતી લેવા જવું એ કઈ સહેલી વસ્તુ નથી. એટલે ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, આંખમાં આંસુ સાથે આડા ફર્યા. અને શું કહે છે હવે સાંભળજો પછીની પંક્તિમાં કે શિખામણ દીધી કે વૃથા જીવન કાં વેડફો ભલા. થોડું નક્કી છે કે તમે પાછા આવશો જ. શક્ય છે કે કોઈ શાર્ક જેવી માછલીના કોળીઓ બની જાઓ, અને ખૂબ જોખમોથી ભરેલું છે, અને એટલા માટે પ્રિયજનો એમને વાળવાનો પ્રયત્ન કરે છે. કઈથી વળગી વિનાશ કર આંધળિયા બલા, કે ભાઈ તમને આ કોણે પાટે ચડાવ્યા છે, આ શું કરવાનું જરૂર છે, તમે ના જાઓ, તમે બીજું કંઈક કરો, આ સહેલું નથી. પરંતુ દ્રઢ નિશ્ચય નહીં જેમ વાર્યા વળ્યા. આ લોકો એનો દ્રઢ નિશ્ચય હતો, એ ફર પાછા ફરતા નથી. હવે જુઓ કેવું વાતાવરણ છે ત્યાં સાગરનું, એ સમજાવે છે. વિશેષણો લગાડ્યા છે કવિએ કે ગયા ગરજતા અફાટ વિકરાળ રત્નાકરે. રત્નાકર એટલે દરિયો કેવો છે, ત્રણ વિશેષણ લગાડ્યા છે.
ગરજતા અફાટ અને વિકરાળ, જેનો કોઈ અંત નથી એવો અફાટ દરિયો અને ભયંકર વિકરાળ છે. એટલે કવિએ રત્નાકરની આગળ ત્રણ વિશેષણ લગાડ્યા છે કે ગયા ગરજતા અફાટ વિકરાળ રત્નાકરે. અને હા, એને ડરાવવા માટે મોજાઈ આવી પહોંચ્યા છે. તરંગગીરી માળસા, પહાડ જેવા મોજા છે તેને અથડાય છે. તરંગગીરી માળસા હૃદય ઉપર આથડિયા. હઠિયા ન લવ તોય સાહસિક, એવા સાહસિક હતા કે હટતા નથી, સર્વ કૂદી પડ્યા. અગાધ જળમાં, એવું કે જેનો કોઈ અંત નથી એવા પાણીની અંદર અગાધ જળમાં પ્રવેશ કીધ કાળને ગહવરે. ગહવર એટલે કોઈ ભયંકર ગુફા હોય ને એ ટાઈપનું કે જ્યાં અંજવાળું નથી, એવા અંધારા જળની અંદર એમણે પ્રવેશ કર્યો. અને પ્રવેશ કર્યા પછી શું કરે છે તો કે ખૂંદિયા મરણના તમોમય તળ, અંધકારયુક્ત તળો એને ખૂંદી વળે છે. ખુદ ખૂંદિયા મરણના તમોમય તળો અને પામ્યા. હવે જુઓ, હવે શું મેળવે છે કે કંઈક મેળવે છે ભાઈ, સાહસ કર્યું તો. અખૂટ મણી મોતી કોષ લઈ બહાર આવ્યા. એ ગયા છે તો કંઈક એને મળે છે એટલે એ લઈને આવે છે. એટલે આવી રીતે જીવનમાં ઉત્સાહ એ ખાસ જરૂરી છે. ઘણી બધી વાતો કરવાનું મન થાય છે એટલે થોડી આને અનુરૂપ એકાદ બે વાત કરું. સાહસ કરે તે પામે અને વાવે તે લણે, એનું ઉદાહરણ આ છે. કંઈક સાહસ કરો તો જ મળે. સાહસ વિના સિદ્ધિ નહીં, એ કહેવત એ એ જ છે, પરિશ્રમનું મૂલ્ય વર્ણવે છે. અને એક સંસ્કૃતની અંદર સુંદર એક સુભાષિત મને યાદ આવે છે કે ઉદ્યમે નહીં સિદ્ધિયંતી કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. ઉદ્યમ છે ને, પ્રયત્ન કરવો પડે તો જ તમારે તમને સિદ્ધિ મળે. અને એના માટે એક ઉદાહરણ આપ્યું છે કે નહીં સુપ્તસ્ય, સુતેલા સિંહના મોઢામાં સામે ચાલીને હરણાઓ પ્રવેશ કરતા નથી. જંગલનો રાજા, એમણે પણ શિકાર માટે જવું પડે, હરણની પાછળ દોડવું પડે ને એને મારવું પડે. એના મુખમાં પણ હરણા જાતે પ્રવેશ કરતા નથી. આમ મારે કંઈક કરવું હશે તો એના માટે પ્રયત્ન કરવો પડશે, સફળતાની પાછળ દોડવું પડશે અને આ મરજીવ્યાની જેમ દ્રઢ નિશ્ચયથી એને વળગી રહેવું પડશે ને ત્યારે સફળતા પ્રાપ્ત થશે. એટલે સુંદર રચના, આવી સારી સારી રચનાઓ હું આપના માટે લાવી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે ગમ તમને બધાને ગમશે. પણ હા, એક વસ્તુ નહીં ભૂલતા કે આ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આપના સૌ માટે આ સુંદર સુંદર રચનાઓ હું લાવી રહ્યો છું. અસ્તુ, જય હિન્દ.